અને રાહુલ ગાંધીએ રાયબરેલી જે બેઠક છે એ જાળવી રાખવાનો નિર્ણય લીધો છે અને કેરળની જે વાયનાડની બેઠક છે એ છોડી દેવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, કોંગ્રેસ નેતા મલ્લિકાર્જુન ખડગે એક મહત્ત્વની જાહેરાત કરી છે કે છેલ્લા લાંબા દિવસોથી જેની મથામણ ચાલતી હતી એ બાબતનો હવે ઉકેલ આવી ગયો છે અને રાહુલ ગાંધીએ રાયબરેલી જે બેઠક છે એ જાળવી રાખવાનો નિર્ણય લીધો છે અને કેરળની જે વાયનાડની બેઠક છે એ છોડી દેવામાં આવી છે અને વાયનાડની બેઠક ઉપરથી પ્રિયંકા ગાંધી વાડ્રાને ચૂંટણી લડાવવામાં આવશે એવી કોંગ્રેસ નેતાએ મહત્ત્વની જાહેરાત કરી છે. તો એની સાથે બીજી એક મહત્ત્વની વાત એ પણ સામે આવી છે કે ભાજપ પણ એક મહિલા દિગ્ગજ નેતાને પ્રિયંકા ગાંધી સાથે ઉતારવાની તૈયારી કરી રહ્યું છે. તો આ મુદ્દા ઉપર હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો khabarchhe.com. દર્શક મિત્રો, કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી લોકસભા 2024ની ચૂંટણીમાં બે બેઠકો ઉપરથી ચૂંટણી જીત્યા હતા. એક કેરળની વાયનાડ બેઠક. કેરળની વાયનાડ બેઠક કોંગ્રેસ અને રાહુલ ગાંધી માટે એકદમ સેફ સીટ મનાય છે, કારણ કે 2019માં પણ રાહુલ ગાંધી ત્યાંથી સારી એવી લીડની સાથે જીતેલા હતા. આ વખતે ઉત્તર પ્રદેશની જે રાયબરેલીની બેઠક છે એ પણ છેલ્લી ઘડીએ કોંગ્રેસે રાહુલ ગાંધીને ટિકિટ આપી અને આ બેઠક ઉપરથી રાહુલ ગાંધી જીતી ગયા હતા. એટલે બંને લોકસભાની બેઠક ઉપરથી રાહુલ ગાંધી ચૂંટણી લડ્યા. હવે નિયમ એવો છે કે તમે કોઈ પણ એક લોકસભા સીટ પરથી તમે એને જાળવી શકો, એ તમે ત્યાંના સાંસદ રહી શકો, બંને બેઠક ઉપરના સાંસદ તમે નહીં બની શકો. એટલે તમે ધારો કે બે બેઠકો પરથી ચૂંટણી જીત્યા તો કોઈ પણ એક બેઠક તમારે ખાલી કરી દેવી પડે. હવે છેલ્લા કેટલાય દિવસોથી રાહુલ ગાંધી કોંગ્રેસ આ મથામણ કરી રહ્યું હતું કે રાહુલ ગાંધીએ વાયનાડ બેઠક છોડવી કે રાયબરેલીની બેઠક છોડવી. વાયનાડ બેઠક છોડે તો વાયનાડના લોકો દુઃખી થઈ જાય, એમના સાથે વિશ્વાસઘાત કર્યો હોય એવું લાગે, કારણ કે વાયનાડે રાહુલ ગાંધીને એવા સમયે સપોર્ટ કર્યો કે જ્યારે કોંગ્રેસની નૈયા ડૂબી રહી હતી અને તે વખતે પણ વાયનાડના લોકોએ રાહુલ ગાંધીને ખોબે ખોબે ભરીને મત આપ્યા. બીજી તરફ કોંગ્રેસ અને રાહુલ ગાંધીએ મનોમંથન કર્યું અને પછી એ વાત નક્કી કરી કે સાઉથની અંદર કોંગ્રેસનો પાયો મજબૂત છે. ઉત્તરનું જે હિન્દી બેલ્ટ છે એમાં કોંગ્રેસનો એટલો બધો પાયો મજબૂત નથી અને રાયબરેલીની જો બેઠક છોડી દેવામાં આવે તો ઉત્તર પ્રદેશની અંદર એક ખોટો મેસેજ જાય અને 2027ની જે વિધાનસભાની ચૂંટણી આવે છે એમાં કોંગ્રેસને મોટો ફટકો પડી શકે. આ વખતે રાયબરેલી સહિત ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસને લગભગ નવેક જેટલી કદાચ સીટો મળી છે. મતલબમાં જ્યાં આગળ ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસને માંડ એક સીટ મળતી હતી ત્યાં આ વખતે કોંગ્રેસને સારો એવો પ્રતિસાદ મળ્યો, એટલે ઉત્તરની જે સીટ છે એ પણ સાચવવી જરૂરી હતી. એટલે સાઉથ અને ઉત્તર બંને બેલ્ટ સચવાઈ જાય એના માટે આખરે એવો નિર્ણય લેવાયો કે રાહુલ ગાંધી રાયબરેલીની સીટ જાળવી રાખશે અને એની સામે વાયનાડની બેઠક છોડી દેશે. હવે પહેલાંથી એવું નક્કી જ હતું કે રાહુલ ગાંધી જો વાયનાડ બેઠક છોડી દેશે તો પ્રિયંકા ગાંધી વાડ્રાને આ બેઠક ઉપરથી ચૂંટણી લડાવાશે. હવે બીજો પણ નિયમ તમને જણાવી દઈએ કે આવી રીતના ધારો કે કોઈ સાંસદ એક લોકસભાની બેઠક છોડી દે તો એની જે જગ્યા છે એની પેટા ચૂંટણી 6 મહિના પછી થતી હોય છે. એટલે 6 મહિના પછી વાયનાડની અંદર પેટા ચૂંટણી થશે અને એ બેઠક ઉપર પ્રિયંકા ગાંધી વાડ્રાને કોંગ્રેસની ટિકિટ ઉપરથી ચૂંટણી લડાવવામાં આવશે એવી મલ્લિકાર્જુન ખડગે જાહેરાત કરી દીધી છે. કોંગ્રેસને khabarchhe કે વાયનાડ તો કોંગ્રેસના મતદારોનું જ છે, મતલબમાં એકદમ સેફ અને ફેવરેટ સીટ છે, એટલે ત્યાં પ્રિયંકા ગાંધી વાડ્રાને બિલકુલ જોખમ નહીં આવે. અને પ્રિયંકા ગાંધી વાડ્રા પહેલી વખત લોકસભા લડી રહ્યા છે તો એમના માટે આ સીટ વધારે સલામત છે એવું કોંગ્રેસને લાગી રહ્યું છે. બીજી તરફ આપણે એ જોઈએ કે આ જે વાયનાડની સીટ ઉપરથી પ્રિયંકા ગાંધી વાડ્રાને ટિકિટ આપવાને કારણે ગાંધી પરિવારનું મજબૂતાઈ વધી ગઈ છે. કારણ કે રાહુલ ગાંધી એક તો હમણાં કોંગ્રેસ નેતા તરીકે આ વખતે લોકસભા 2024ની ચૂંટણીમાં સારી એવી સીટ મેળવીને આવ્યા એટલે કોંગ્રેસવાળા ફોર્મમાં છે. બીજું કે રાયબરેલીથી રાહુલ ગાંધી સાંસદ છે, જ્યારે રાજસ્થાનથી સોનિયા ગાંધી રાજ્યસભાના સાંસદ બનાવી દીધા છે અને પ્રિયંકા ગાંધી વાડ્રા જો હવે વાયનાડથી સાંસદ બની જાય તો ત્રણ ત્રણ એક જ પરિવારના જે છે એ સાંસદ બનશે, એટલે એ પરિવારનું પણ એક મજબૂત સ્થાન થઈ જશે. હવે સાઉથમાં એટલે જે દક્ષિણના રાજ્યો છે એમાં કોંગ્રેસનું વર્ચસ્વ પહેલેથી છે, વર્ષોથી છે. જ્યારે 1978ની અંદર દિવંગત નેતા ઇન્દિરા ગાંધી કર્ણાટકના ચિકમંગલુરથી પેટા ચૂંટણી જીત્યા હતા અને એ પછી 1980માં આંધ્રપ્રદેશની મેડક સીટ ઉપરથી પણ દિવંગત નેતા ઇન્દિરા ગાંધી આ લોકસભાની ચૂંટણી જીત્યા હતા.
ઇવન સોનિયા ગાંધીએ પણ પોતાની જે કારકિર્દીની શરૂઆત છે, રાજકારણમાં કારકિર્દીની શરૂઆત છે, એ 1999માં સાઉથથી જ કરી હતી. 1999માં જ્યારે સોનિયા ગાંધી લોકસભાની ચૂંટણી લડ્યા ત્યારે તેઓ પણ બે બેઠકો પરથી ચૂંટણી લડ્યા હતા. એક કર્ણાટકના બેલ્લારીથી અને બીજી એમણે રાયબરેલીથી ચૂંટણી લડ્યા હતા. અને બંને બેઠકો એટલે જે સાઉથની આ કર્ણાટકની બેલ્લારી બેઠક છે તે અને ઉત્તર પ્રદેશની રાયબરેલી બેઠક, બંને બેઠકો સોનિયા ગાંધી જીત્યા હતા. અને આખરે એમણે બેલ્લારીની જે સીટ હતી એ છોડી દીધેલી અને રાયબરેલીની સીટ રાખેલી. હવે જેવું મલ્લિકાર્જુન ખડગેએ આજે જાહેરાત કરી કે પ્રિયંકા ગાંધી વાડ્રાને વાયનાડ બેઠક ઉપરથી ચૂંટણી લડાવવામાં આવશે, એની સાથે એ ચર્ચાએ જોર પકડ્યું છે કે ભાજપ વાયનાડમાં કોંગ્રેસના પ્રિયંકા ગાંધીની સામે સ્મૃતિ ઈરાનીને મેદાનમાં ઉતારી શકે છે. સ્મૃતિ ઇરાની આ વખતે ઉત્તર પ્રદેશની અમેઠીની બેઠક ઉપરથી ચૂંટણી હારી ગયા. બધા લોકો એવું માનતા હતા કે સ્મૃતિ ઇરાની અમેઠીથી 100% જીતશે, કારણ કે આત્મવિશ્વાસ પણ દેખાતો હતો અને એવું માહોલ પણ હતો કે સ્મૃતિ ઇરાની અમેઠીની બેઠક જીતશે, પણ સ્મૃતિ ઇરાની આ બેઠક ઉપરથી હારી ગયા. અમેઠી બેઠક પણ કોંગ્રેસનો ગઢ કહેવાય છે અને ગાંધી ફેમિલીની એ બેઠક કહેવાય છે. એમ છતાં 2019માં સ્મૃતિ ઈરાનીએ રાહુલ ગાંધીને હરાવેલા. એટલે આ વખતે અમેઠીમાંથી હારવા છતાં ભાજપ સ્મૃતિ ઇરાની પર દાવ રમી શકે છે એવું રાજકારણના જાણકારોનું માનવું છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી એવી પાર્ટી છે જે હંમેશા ચોંકાવનારા નિર્ણયો લે છે. 1999માં પણ એવું જ બનેલું કે જ્યારે બેલ્લારીમાંથી સોનિયા ગાંધીને ઉતારવામાં આવ્યા ત્યારે ભાજપે તે વખતના જાજરમાન નેતા સુષ્માબેન સ્વરાજને એમની સામે ઉતારેલા. જોકે સુષ્મા સ્વરાજ હારી ગયા હતા, પરંતુ સુષ્મા સ્વરાજે સોનિયા ગાંધીને જબરજસ્ત ટક્કર પણ આપી હતી. હવે જોવાનું એ રહે છે કે પ્રિયંકા ગાંધીની સામે સ્મૃતિ ઇરાની ઉતારે છે કે ભાજપ કોઈ બીજા નેતાને ટિકિટ આપે છે, એ જોવાનું રહેશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.